કાપડ વેપારી સાથે ચુમ્માલીસ પોઈન્ટ એકસઠ લાખની છેતરપિંડી આચરનાર ઝડપાયો. આરોપી નામ વ્યવસાય બદલીને છ વર્ષથી પોલીસને ચકમો આપતો હતો. ચેક બાઉન્સના ત્રણ કેસ નોંધાયા. અમદાવાદ શહેરના ચોક બજાર પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલ કાપડ છેતરપિંડી કેસમાં છ વર્ષથી નાસતો ફરતો મુખ્ય આરોપી છેલ્લે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે અમદાવાદના નારોલ વિસ્તારથી ઝડપ્યો છે. આ આરોપી પોતાના મૂળ ઓળખને છુપાવવા માટે અલગ અલગ શહેરોમાં અલગ અલગ નામ ધારણ કરીને વિવિધ વ્યવસાયો કરતો હતો. ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આઠ આઠ બે હજાર ઓગણીસના રોજ છેતરપિંડી ફરિયાદ નોંધાઈ હતી. આ અનુસાર ઇન્ડિયન પિનલ કોડની કલમ અંતર્ગત રૂપિયા ચુમ્માલીસ લાખ એકસઠ હજાર બસો ને ચોસઠના ફિનિશિંગ કાપડના વેપારમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. તપાસ દરમિયાન મુખ્ય આરોપી રિંકુ ઉર્ફ રોનક હસમુખલાલ બ્રહ્મક્ષત્રિય ફરાર હતો અને પકડવાની ભીતિથી અલગ અલગ વિસ્તારોમાં ઓળખ બદલતો હતો. ચોકબજાર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે આરોપીની શોધખોળમાં ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે મહેનત કરીને છેલ્લે તેને અમદાવાદના નારોલ વિસ્તારમાંથી ઝડપી લીધો છે. પોલીસે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.